આજે 11મી સપ્ટેમ્બર 2024 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. પ્રભુ ભજ્યાનું વેદપુરાણે કહ્યું છે કથી. અકલહીણા આળસી બેઠો પામર તું પથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. ભગવાન સ્વામિનારાયણના પરમહંસ સંત કવિ સદગુરુ દેવાનંદ સ્વામીનો આપણે એમના રચેલા પદ દ્વારા સમાગમ કરી રહ્યા છીએ. અદ્ભુત રીતે શબ્દ શબ્દની અંદર કવિત્વ પણ છે, જ્ઞાન પણ છે, ભાવ પણ છે, મહિમા પણ છે, પરોપકારિતા પણ છે અને જીવનને ધન્ય બનાવવા માટેનું કેન્દ્રબિંદુ પણ છે. આપણને સૌને ભલે કડવું લાગે એવા શબ્દો એમણે વાપર્યા હોય, પરંતુ આપણા હિત માટેના છે. શાસ્ત્ર માત્રનો સાર છે કે ભગવાનનું ભજન કરવું. શાસ્ત્ર માત્રનો સાર છે ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની આજ્ઞાનું પાલન કરવું, આત્મનિષ્ઠા દ્રઢ કરવી, ભગવાનના મહિમા સહિત જ્ઞાન સહિત નિશ્ચયની દ્રઢતા કરવી. પ્રભુ ભજાનું વેદ પુરાણે કહ્યું છે કથી. આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ. ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિઃ. વેદવ્યાસ ભગવાને વેદો, પુરાણો, ઉપનિષદોની રચના કરી, સંકલન કર્યું. મહાભારતની અંદર 1 લાખ શ્લોક છે.
ચાર વેદોના નામ પણ કદાચ આપણને આવડતા નહીં હોય, અને કદાચ આવડતા હોય તો એમાં લખાયેલા મંત્રોમાંનો એક મંત્ર પણ વ્યાકરણની દ્રષ્ટિએ, સ્વરની દ્રષ્ટિએ સાચી રીતે બોલી શકતા ન હોઈએ. ભાગવતના 18,000 શ્લોકો, ગીતાના 700 શ્લોકો, આ તમામ ગ્રંથનું આલોડન કરીને, મંથન કરીને, પુનઃ પુનઃ વિચાર કરીને વ્યાસ ભગવાને એક સાર આપણી સામે મૂક્યો કે તમારે જીવનમાં કરવા યોગ્ય શું છે? ધ્યેયો નારાયણો હરિ. ભગવાનનું ભજન કરો, ભગવાનનો સાક્ષાત્કાર કરો, ભગવાનને રાજી કરો, ભગવાનને પોતાના કરો. શ્રીજી મહારાજે પણ વચનામૃતમાં કહ્યું, ભગવાનનું ભજન કરવું એનાથી બીજી કોઈ મોટી વાત નથી. દુનિયામાં મોટા મોટી, સાચામાં સાચી, સર્વોપરી અને અનન્ય કોઈ પણ વાત કે સિદ્ધાંત હોય તો ભગવાનનું ભજન કરવું. ભજન કરવું એટલે માત્ર જબાન દ્વારા રામ રામ, રાધે કૃષ્ણ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવું એટલું પર્યાપ્ત નથી. ભજન કરવું એટલે ભગવાનના અસ્તિત્વને સ્વીકારવું. ભજન કરવું એટલે ભગવાનને સર્વોપરી સર્વસત્તાધીશ માનવા. ભજન કરવું એટલે ભગવાનથી કોઈ પરતત્વ નથી. ભજન કરવું એટલે ભગવાનને અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા માનવા. ભજન કરવું એટલે ભગવાન સદા સાકાર છે, દિવ્ય છે, અલૌકિક છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વત્ર છે. આવી પ્રકારની સમજણની દ્રઢતા કરવી. અને ભજન કરવું એટલે ગુણાતીત સંત દ્વારા તેઓ આ પૃથ્વી ઉપર જીવોના કલ્યાણ માટે વિચરી રહ્યા છે, આવી પ્રકારની સમજણની દ્રઢતા કરવી, એનું નામ ભજન. જેને આપણે ભગવાન કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, પુરુષોત્તમ કહીએ છીએ, પરબ્રહ્મ કહીએ છીએ, નારાયણ કહીએ છીએ.
એ ભગવાન મને જુએ છે, એ ભગવાન મને સાંભળે છે, એ ભગવાન મારી હૃદય ગુહામાં અખંડ બિરાજમાન થઈને રહ્યા છે. આવી પ્રકારનું નિરંતર અનુસંધાન રાખવામાં આવે અને ભગવાન રાજી થાય એવી પ્રકારની ક્રિયા મન, વચન અને કર્મથી કરવામાં આવે એનું નામ ભજન. ભજન એટલે દાસત્વ ભાવ, ભજન એટલે નિયમ ધર્મની દ્રઢતા, ભજન એટલે નિષ્ઠાની દ્રઢતા, ભજન એટલે કે પતિવ્રતાની અનન્ય ભાવની ભક્તિ. શાસ્ત્ર માત્રનો સાર છે કે ભગવાનનું ભજન કરવું. ઘણા વર્ષો પહેલા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ બેંગ્લોર મંદિરની પ્રતિષ્ઠા કરવા માટે પધાર્યા હતા અને તે વખતે અત્યારે જે રાજાજીનગરમાં મંદિર છે એ જ લાઇનની અંદર કોર્નર ઉપર એક કલ્યાણ મંડપ છે, ત્યાં આગળ રાતની સભાનું આયોજન કર્યું હતું. મને બરાબર યાદ છે. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના આશીર્વચનમાં એવા શબ્દો ઉચ્ચારેલા, શ્લોક ટાંકીને વાત કરી હતી. શતમ વિહાય સ્નાતવ્યમ, 100 કામ પડતા મૂકીને સ્નાન કરી લેવું. શતમ વિહાય સ્નાતવ્યમ શતમ વિહાય ભોક્તવ્યમ, 100 કામ પૂરા બાજુ ઉપર મૂકીને ભોજન કરી લેવું. શતમ વિહાય દાતવ્યમ, અને 100 કામ પડતા મૂકીને દાન કરી દેવું. શતમ વિહાય હરિમ ભજેત, 100 કામ પડતા મૂકીને. સહસ્ત્રમ સ્નાનમાચરેત, લક્ષમ દાતવ્યમ, કોટિમ ત્યક્ત્વા હરિમ ભજેત, કરોડ કામ બગાડીને પણ ભગવાનનું ભજન કરવું. જે વાત ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં આલેખી છે કે કરોડ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારી લેવો. આત્યંતિકી મુક્તિ પ્રાપ્ત કરવા માટે જ, માયામાંથી મુક્તિ મેળવવા માટે, છેલ્લો જન્મ કરવા માટે અને ભગવાનના ધામના અધિકારી થવા માટે ભગવાને કૃપા કરીને આ મનુષ્ય દેહ આપ્યો છે.
દેવાનંદ સ્વામી અહીંયા આગળ અક્કલહીણા આળસી બેઠો પામર તું પથી. મૂરખ શબ્દનો પ્રયોગ કર્યો, અક્કલ વગરનો કયો, બુદ્ધિ વગરનો કયો. નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં લખ્યું, આપણે કદાચ ખાવા માટે બેઠા હોઈએ, માનસી કરવા માટે બેઠા હોઈએ, ધ્યાન કરવા માટે બેઠા હોઈએ, અથવા તો ગોષ્ઠી કરતા હોઈએ, આનંદ મંગલ હોય, અને બાજુમાં 10 ફૂટના અંતરની અંદર કેટલાક બધા કાગડા ભેગા થઈને કા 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 અવાજ કરતા હોય ને આપણી ક્રિયામાં, આપણા ધ્યાનમાં, આપણા આનંદ મંગલની અંદર વિક્ષેપ કરતા હોય, અને તે વખતે આપણી બાજુમાં પારસમણી કે કોહિનૂર હીરો પડ્યો હોય તો કાગડાનો અવાજ બંધ કરાવવા માટે ને કાગડા ઉડાડવા માટે બાજુમાં પડેલા કોહિનૂર હીરાનો હાથમાં લઈને ઘા કરીએ તો સમજવું કે આપણે મૂર્ખા છીએ. આપણે મનુષ્ય શરીર દ્વારા આ કોહિનૂર સમાન ચિંતામણીને પારસમણી જેવું આ શરીર, એના દ્વારા આપણે કાગડા ઉડાડવાનું કાર્ય પંચ વિષય, સત્તા, સંપત્તિ અને દેહના સુખના માટે દોડધામ કરી રહ્યા છીએ. એટલા માટે દેવાનંદ સ્વામીએ ગાયું, પ્રભુ ભજાનું વેદ પુરાણે કયો છે કથી, પ્રભુ ભજાનું વેદ પુરાણે કયો છે કથી, અકલ હીણા આળસી બેઠો પામર તું પથી, હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.